સમગ્ર ગુજરાતભરમાં તાલુકા અને જિલ્લાઓમાં આજથી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડની પરીક્ષાની શરૂઆત થઈ છે. ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકા ખાતે ધોરણ દસ અને ધોરણ બારની પરીક્ષા કેન્દ્રો ફાળવવામાં આવેલ છે, જેમાં પરીક્ષાના પ્રથમ દિવસે ધોરણ દસ ગુજરાતીનું પ્રથમ પેપર હતું. ત્યારે ઉપલેટાની દરેક હાઈસ્કૂલો સહિતના પરીક્ષા કેન્દ્રો પર વિદ્યાર્થીઓ પ્રથમ પેપરના ઉમળકાભેર ઉત્સાહથી પરીક્ષા ખંડોમાં પ્રવેશ કર્યો હતો. ત્યારે મહિનાઓ સુધીની આગવી તૈયારી કરતા વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધારવા સમગ્ર શિક્ષક વર્ગ, આચાર્ય તેમજ સ્કૂલ સ્ટાફ દ્વારા આવનાર તમામ વિદ્યાર્થીઓને ચોકલેટ અને પેન આપી તેમને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. તેમજ સ્કૂલ દ્વારા તમામ વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે વિદ્યાર્થીઓમાં પ્રથમ પેપર આપવાનો પણ અનોખો અંદાજ જોવા મળી આવ્યો હતો.
મારું નામ ગંભીર ધારા છે. હું બારમા ધોરણમાં ભણું છું, વલ્લભ વિદ્યાલય સાયન્સ સ્કૂલમાં. આજે અમારે પહેલું ફિઝિક્સનું પેપર છે. અમને ધોરાજી એક્ઝામ દેવા માટે લઈ જવામાં આવે છે. અમારી સ્કૂલ પટેલ વિદ્યાલય છે, ત્યાં અમને અત્યારે લઈ જવામાં આવે છે. અમને અત્યારે અમે અત્યારે વિચારીએ છીએ ત્યાં પેપરનો માહોલ, પેપર કેવું હશે અને ત્યાંનો માહોલ કેવો હશે. અમને ત્યાં જઈ અને ખબર પડશે કે ત્યાંનું વાતાવરણ કેવું હશે. અમને પાછું ત્યાંથી અહીંયા ઉપલેટા પાછા અમારી અમારે ત્યાંથી સેન્ટરેથી અમને સ્કૂલ બસ દ્વારા લઈ આવવામાં આવશે. તો અમે અમારી શાળાનો આભાર માનીએ છીએ કે તે અમારે માટે બધી જ વ્યવસ્થા કરી દીધી છે. અમે કાલ રાતથી તૈયારી કરીએ છીએ, તો અત્યારે અમને એટલું બધું ટેન્શન નથી કે અમારું પેપરમાં અમારે કેવી રીતે લખવું. અમારા માર્ગદર્શક અમારા શિક્ષક છે.
મારું નામ ડાંગર રાજા છે. અમે નોબલવુડ સ્કૂલમાં પેપર ભરવા ગયા હતા. અમે અમારી રીતે ખૂબ પ્રયત્ન કર્યો, અમારી રીતે મહેનત પણ કરેલી હતી. નોબલવુડ સ્કૂલમાં ગયા પહેલાં અમારા મનમાં ડર પણ હતો કે બોર્ડના પેપરમાં અમારું શું શું થશે, પરંતુ અમે જ્યારે નોબલવુડ સ્કૂલના અંદર પ્રવેશ કર્યો, બ્લોકમાં જ્યારે અમે પેપર ભરવાનું શરૂ કર્યું ત્યારે અમને પેપર પણ ઇઝી લાગ્યું અને અમારા શિક્ષકો દ્વારા દેલા માધ્યમો, માર્ગદર્શન અને એનું અમે કરેલું શું કહેવાય અનુસર્યું, અમે અનુસર્યું તે અમને અત્યારે ફાયદો થયો છે. આ પેપર અમને ઇઝી લાગ્યું છે અને અત્યારે અમે ખુશ છીએ કે અમે અમે શું કહેવાય નોબલવુડ સ્કૂલમાં અમારી મહેનત પ્રમાણે અમે લખ્યું, અમને સિત્તેરથી નેવું એંસી વચ્ચેના માર્ક આવશે.
સરપંચ આજકોડી સાથે C N twenty four news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.